બનાસકાંઠામાં કાળઝાળ ગરમી બાદ ગાજવીજ કડાકા બડાકાશ સાથે વરસાદ પડ્યો હતો ત્યારબાદ કાંકરી તાલુકાના શુદ્રોષણ ગામે ઢોર ચરાવતા યુવકો પર આકાશી વીજળી પડતા એક વ્યક્તિનું મોત નીપજ્યું શોકની લાગણી ફેલાઈ જોકે શુદ્રોષણના મૃતક અલ્પેશજી અમરતજી ઠાકોર ઉમર આશરે ચોવીસ વર્ષે યુવક પર આકાશી વીજળી પડતા દુઃખદ અવસાન થયું છે નદીમાં ઢોર ચારતા તે સમય બની ઘટના ઘટનાને લઈ તંત્ર દ્વારા કાર્યવાહી હાથ ધરાઈ સ્થાનિક લોકો અને આગેવાનો દ્વારા તાત્કાલિક અસરથી વહીવટી વહીવટી તંત્રના અધિકારીઓને પોલીસ સ્ટેશનમાં જાણ કરી હતી જેમાં તલાટી મંત્રી અને તાલુકા વિકાસ અધિકારી સહિત મામલેદાર તેમજ વહીવટી તંત્રે હકીકત જાણવા વધુ તપાસ આવી છે મૃતકને થરાની સરકારી હોસ્પિટલમાં ખસેડાયો મૃતકના પરિવારમાં માતમ છવાયો બ્યુરો રિપોર્ટ જયંતિભાઈ ઠક્કર ભાઈનો છોકરો હતો સારવા ને આકાશમાંથી વીજળી પડી મૃત્યુ બરાબર અને દવાખાને લઈ ગયા તપાસ કર્યો પાછળ પાસો લાવ્યા બરાબર ને થારા લાયા છે લેબોરેટરી કરવા બરાબર તલાટા તલાટીને જાણ કરી છે ટીડીને જાણ કરી મોમલદારને જાણ કરી થારા પીએમ કરવા માટે લાયા છે બાબુજી બાબુજી કોના છે સુધરો છો